આય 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 આય.
હારું કરો, હારું.
આપણે હાજર કરો.
હા, જંતુ.
હાજર કરો.
હે
હાજર કરો ના તો કાંઈ બી નહીં.
બસ.
બી
નહીં થાય એટલે સાલે કેવી મગજ હે એનું, હે વિમલભાઈ? હા, એ બી હે.
કાંઈ કરો નહીં.
નમસ્કાર. આજે આજે આપણે આટલા સમયથી જે વિડીયોઝ બનાવ્યા છે, માનસિક રીતે અસંતુલિત જે રાબડીના બેન છે, તો એમને અગાઉ આપણે બરોડા પણ લઈ ગયા હતા, પણ ફરીથી આપણે પાછળ આવવું પડ્યું હતું ફિઝિકલ કન્ડિશનના લીધે.
હા અરે તુણા બા હો જા પછી. હજુ તુણા બા જીવતા હો જા તો તુણા ઘરે જ થવું લગામના.
તો આજે આપણી સાથે હર હંમેશ રહેતા જીતુભાઈ ડુમલાવાળા એ આપણી સાથે નથી, પણ એમણે સંપર્ક કરીને એક ભાઈ ડ્રેસિંગવાળા આવ્યા છે, તો એનું આપણે ડ્રેસિંગ કરીએ એવું વિચારી રહ્યા છે અને કરવાના છે. તો સાથી મિત્રો, મારા ફળિયાના પણ આ બે ભાઈ મારી સાથે આવ્યા તત્પર, તો આમની સેવા પણ સરાહનીય છે ને લોકલ લોકો પણ આપણને સપોર્ટમાં આવ્યા છે કે પહેલાં માનસિક રીતે તો માણસ ઘણા સમય જીવી જાય, પણ ફિઝિકલ રીતે જો એમને સુધારો ના કરીએ તો વાંધો આવી શકે. તો હજુ આપણને સફળતા મળે કે ના મળે, છતાં પણ આપણે અડીખમ એમને પાછળ લાગી રહેલા છે. એક ડ્રેસિંગવાળા ભાઈ આવ્યા છે અને એમના જે આ ઇકોમાંથી આપણે ત્યાંથી એમને બેસાડ્યા છે અને અહીંયા આપણે ડ્રેસિંગ કરવાનો એક પૂરતો કોશિશ આપણે કરીશું અને ફિઝિકલ કન્ડિશન સુધરે. આ નિમિત્તે જીતુભાઈનો ખૂબ ખૂબ આભાર. ડુમલાવાળા જીત અન્નપૂર્ણા જે યુટ્યુબ ચેનલ ચલાવે એમના સંપર્કથી આ ભાઈ આવ્યા છે. તો જીતુભાઈ, તમને આજે અમે મિસ કરી રહ્યા છે, છતાં પણ તમારી ગેરહાજરી વગર પણ અમે કામ કરી રહ્યા છે.
ખાવાડું જાય કે નહીં?
હા, પણ હા, તો મારી બસ ગઈ.
તું આ દાળ ચોખા લાંદે લે.
ચાલ ચાલ ઉતર, બસ તારા બસમાં બેહાડો, ચાલ. હા ચાલ.
મેં રોટ મેં દાળ ભાત ખામના હે.
હા ચાલ. ચાલ ચાલ.
બરાબર.
હા.
બસ બી લોકી દેતી માર બાકી ખબર કા.
હા હા બધી રાખીએ.
અશોકાવાળી કાકરી ચાલે.
તી અશોકાવાળી તે હાજી એટલે ધામ દે.
હા, તો ફોડાદી અશોકાવાળી કાકરી ચાલે.
તીબી તીબી હાજી એટલે.
તો ફોડાદી રામની.
પણ આપણે જ- જરાક તું પેલી ખોડા થાય ને હાજી જાય કે નહીં?
ચાલ આ બાજુ લાગ. એટલે સારું થઈ જાય
હમ
હે?
મન ઓળખે ને તું?
હમ
ફોડાદી રામની.
હા તો
ના તો નહીં રહેવાનું.
આ પાટો ખાલી જોવામાં, બીજું કાંઈ નહીં ચાલે.
હા, એકલા ઈયળ ને જંતુ આ આ આ એ પછી એકલા જંતુ આ.
જા ને.
ગંદા ને મેં આ જરાક લાખી દે
જીવ નીકળી જાય રા વિમલભાઈ, કા કરવા જાતનું થાય પણ. હાય.
આપણે હાજા કરું ના.
જંતુડા આવવા નીકળે એક
તું હાજી ટ્રેક્ટર લેવને ને.
એકલા ઈયળડા યા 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 યા.
આપણે ટ્રેક્ટર લેવને ને. હા.
આ તારું પેલું બાંધતો તો.
એકલા જંતુડા નીકળ્યા. C C C C C C. હે.
કઈ નહીં.
જરાક પગ પકડ.
કે દાડે હારું કરે ફોડિયા વાળાને કે નહીં?
આખે.
ફોડિયા વાળા આખની.
આખે ને આજે જ આખી દઈ બધા.
એ
એ હાથબાજી લાખી દઈ.
બાબા બાબા કાકરી રાય ડોક્ટર ની બનેલો તો સારું છે. મેં તો બસ સપનું હતું ડોક્ટર બનવાનું મારું. બાર
સારું કરે ને મને.
હા, હાજા હાજા કલાક.
હા, અને એમાં જ વિશ્વાસ છે કે નહીં મારી પર? કાંકા લઈ ગયા તને બરોડાથી લઈને? કાંકા લઈ ગયા તને? ઓછી જગ્યાએ લઈ ગયા કે આ જંતુ નીકળે ત્યાં સુધી જોયા કરે તો જંતુ પડી ગયા ઈયળ એકલી ના હાઈ બી નહીં થાય એટલે સાલી કેવી મગજ હે એનું.
હમ
હે વિમલભાઈ, હાઈ બી
કરી ત્યાં.
કાંઈ કરે નહીં.
હે ને તને નહીં.
કાંઈ કરે નહીં. તું આ હાજી કરું લાગ.
આજે તો સારું છે.
હા હા.
એ તો સાઈડ પર જ જંતુ તો.
સારું સારું.
કેમ કે ડ્રેસિંગ નહીં કરેલું ને.
હાજી કર લાગ. પછી આપણે ધામધે જ ફેરવું ના. હા.
મેં તો જોયો એટલે ટેવાઈ ગયો.
હા? લેંગડા લેંગડા ના ચાલુ ના, આપણે ધામધે જ ફેરવું ના.
લઈ જાય ને.
બરાબર.
હમ.
કાંક ધામધો નહીં કે ના ધામધો નહીં?
બધું જોઈ છે કે એટલે દેવ મારી.
ટ્રેક્ટર ટ્રેક્ટર ફેરવું ના ને આપણે.
પાણી રોકેલા દૂસરા લાખ.
હા, દૂસરા લાકડા અહીં રખેલા.
બીજું લાખ, બીજું લાખ.
એ રોકેલા.
હા હા હા.
પેલા ફિલ્ટર લાખ.
ફિલ્ટર, હા.
ફિલ્ટર વાળાને લાગ્યું.
હા.
માં હાજી કર લાખ.
હા, તો હાજી જ કર લાખો ને.
તને લેવા આવેલા ને કરવા આવેલા અમે. તું તું તો ના ના હે.
અરે, મેલડીએ ફોન કરતો મેં.
એમ યાર મેલડી.
આપણી મેલડી માતા ને.
હમ.
હા, મેલડી માતા કાણી આપણી ને.
હમ. મરી માતા એ આપણી ચીવલ ની ખબર કે એ બહુ સતી આય તે મીણી નામ નામું આમણું ચીવલ નામું ખબર કે?
કેદી હાજા કરું.
અરે મરી માતા એ પૂજી દેતા. હમ.
આમાં એરીને પડો ના નહીં.
કા લગાવ્યા.
આમાં એરીને પડો ના નહીં તો ફટાફટ હાજી કર લાખો.
હમ.
હા.
માણે બણી માણે પોહિયા.
હા, તો કોઈ ત્યાં બી લઈ આવું ને.
હાજા કરી લગની.
હા, તો લઈ આવું ને.
ભગવાન.
પોહિયા પોહિયા બી આપણે લઈ આવું એમ. તું હાજી બી જાય તો પછી પોહિયા ના લાવું? હા.
નાય હાજા કરું ને કાકા.
હાજા કરું ને.
તો જ તો તમારે લાવના ને ડાક્ટર લાવના. હા તો હા થોડા. હમ.
મેં ચાલે તા એટલા આખે.
હા, તો ચાલે આપણે ધામધું ના આયે. હા કે
હા.
ચાલુ ના નાય ધામધું ના. હા.
આટલા દુઃખ હાથે વિમલ.
પા બીજું ના નાય.
હા.
પાણીમાં નહીં બોય કરતી.
પાણીમાં રોકે બોળી હોકા.
હમ હમ.
હા, તું જલ્દી ધામાતી બીજી.
હમ હાચી.
પા બોળવું ન નાય, પાણીયામાં બીજું ન નાય.
તેમ.
ને ઘર બહિર ના ખાવના.
હમ.
આ
એ તો આ ગમે કે આ અહીં વસ્તુ અહીં હવે અંગૂઠો વી ગયેલો લે હવે લઈને ફર્યા કરે.
એ છે ને આપણે એક ભાઈને
હાજી હા આખ્યા કરે બધા. હાજી આખાઈ કે
પછી આપણા પાસે ઓલી વસ્તુ હોજી.
તે તે પોયરા પોયરા તું તારે નહીં જોવાનું, તઈ જો.
પાટો બાંધી લે.
હા, બાંધી લઉં, બાંધી લઉં, હવે બાંધી લઉં ને.
બાંધે બાંધે, એ તો બધું પોતાનું કરે જ ભાઈ.
તો મિત્રો, રાબડી ગામ, પારડી તાલુકો, અહીંયા એક મનબુદ્ધિ બેન રહે છે. આગળના વિડીયો જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર અને જીતુ ધોડી ચેનલ પર બંને પર મૂકેલા છે. ઘણા સમયથી એના પ્રયત્ન કરતા હતા કે એ બેન જલ્દીથી જલ્દી સારા થાય. આજુબાજુ વિસ્તારમાં ખૂબ ફર્યા, ખૂબ પ્રયત્ન કર્યો, પણ અમારે ના સફળતા મળી એમ કહીએ તો ચાલશે. પણ આજે અમારા એક મિત્ર, તરમલિયા ગામના મિત્ર છે, એના માધ્યમથી એક ભાઈ ડ્રેસિંગ માટે તૈયાર થઈ ગયા અને એને ડ્રેસિંગ કર્યું. તો ખરેખર ખૂબ જ કેવું છે, તમે વિડીયોમાં જોયું છે, ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતી અને ડ્રેસિંગ થઈ ગયું છે. હજુ પણ આગળ ડ્રેસિંગ કરવાની જરૂર છે, તો બેન જલ્દીથી જલ્દી સારા થઈ જશે. પણ મારે ગેરહાજરીમાં જે કોઈ સાથી મિત્રોએ સહયોગ આપ્યો એ તમામ મિત્રોનો ખરેખર તમારા વખાણ કરવા માટે મારા શબ્દ નથી. ખરેખર ખૂબ સારું કામ કર્યું. કોઈ કારણસર મને ત્યાં પહોંચાયું નથી, પણ જે મિત્રોએ હેલ્પ કરી એનો ખૂબ ખૂબ આભાર. અને સંકલ્પ એજ્યુકેશન ગ્રુપના માધ્યમથી પણ થોડી માહિતી મળી છે, એ પણ હું સમય જતાં એનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરા. કદાચ આમાં સફળતા ના મળતા રોહિણા ગામના અને આપણા સેવાના માધ્યમથી જોડાયેલા દરેક મિત્રો ખૂબ જ ચિંતિત હતા. એ મિત્રોને પણ માહિતી આપવા માગું, કદાચ હવે આપણે ધીમે ધીમે સફળતા મળશે એવું લાગતું છે. આવનાર દિવસોમાં પણ મદદ કરવાનો પ્રયત્ન ચાલુ જ રાખીશું. વધારે માહિતી આવનારા દિવસો આપવાનો પ્રયત્ન કરીશું. જય જવાન.
લોકલ માં કીધું મળ્યો મને.
આ ભાઈ આવ્યો.
સાફ કરનાર ને તે તુને શાંતિથી બહી જાવ ના.
જયસિંહભાઈ.
પછી આપણે ટ્રેક્ટર ને બધા લઈને કાં ફીરું? બિપિનભાઈ બા
પાટો બાંધે.
હમ તે કાંઈ આપે તાય.
કાંઈ કાંઈ બોલ. હા હો.
મેં તો નહીં ઓળખ્યા હમણાં ભાઈ બોલે.
કાવી ના.
બોબિનભાઈ આ ને- હા, એને કેજે હો કે હવે પાણીમાં પડતી રાખે.
એ મારું તો બહુ માને.
બરાબર બરાબર. એકલા જીવડા પડી ગયેલા હતા અંદર.
હા, પડી ગયેલા એટલે તો બહુ વિચાર કર્યો અમે એને હવે સુધારીએ કેવી રીતે.
ભાઈ, આ લોકોએ બહુ મારા માટે મારા ખા- બહુ મહેનત કરી ને બહુ અમે લઈ ગયા ને બહુ બિચારા આવ્યા.
એ હાચી.
આ ભાઈ અમારા અહીંના આ ડુંગળી ફળિયાના ભાઈઓ છે.
ને અગાડી હો પડી ગયેલા હતા ત્યારે એ લોકો લઈ ગયેલા ત્યારે કઈ હા, હા, બરાબર.
હમ. અમે અમે જ લઈ ગયેલા, તે બી અમે જ લઈ ગયેલા.
બીજી આંગળીમાં ખરું?
બરોબર.
એવું નહીં કે હિંમત હારી ગયા.
હા, નહીં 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 નહીં, કરે તો ખરા જ.
કરે એટલે ભ- ભરપૂર પ્રયત્ન.
ચાલ, સારું થઈ જાય, તું અગી જ બેસની.
જેને સવારે ખાવાનું આપી ગયેલો.
આપી
તે તો રાખી દીધેલું.
હવે
રાખી દીધું એનું.
ખાવાનું ને એવું ખાની તો ટટ્ટા રહે કે નહીં?
હમ.
હા.
આખા પગ પર લે.
હમણાં ખાય નહીં તો ટ્રેક્ટર કાકરી ફેરવું ઓરપાઈ જાય.
ખાલી બાંધો. પછી હું કે નીકળી જાય ને તો આમ જ ફરે પાછું.
ખાવાનું આપે તમને દીધેલું પણ તો આવું વોર્ડ
આમ જ ફરે. બસ આ પાછળથી.
શિવભાઈ કહે કે આટલા બધા માણસોમાં પેલો જીતુભાઈ આવેલો યુટ્યુબ નો પેલો સેવાભાવી નો માણસ તેની આગળ કે એની માયને.
એ તો એને આપણે વારે વારે કરાવીએ ને ઓકે થઈ જાય.
કઈ નહીં, મેં
એના પાછળ હું થોડુંક ધ્યાન આપવા પડે.
એ તો આપીએ ને.
ધ્યાન આપવું પડે, કેમ કે એને
આપવા પડે. ને એ છે ને, જેનું માને તેનું જ માને પાછું.
હા. અમારું માનતી છે કે હાલે.
ગયેલી એને.
બાકી છે ને કોઈ કઈ તો પછી તો ખો- એને ખોટું જેવું લાગતું હોય ને તો વળવાહો લાગી જાય.
હા હમ. આપણને જ નહીં વળી છે આજ સુધી, સારી છે અમારા હાથે તો.
ને તો પછી
આમાં બા ને
હા બા નાના પોટા આમ
એ- એ
આમાં- આમાં તુના બા ને?
હમ શિવલ નાના પોટા.
હે?
આ બાજુ મને મને ખાસ કરીને નહીં વળે, બાકી બીજાને તો એ વળે જ.
નાનપડા તેને ઓળખી તું, જાણી તું.
કોઈ વાર તો પૂછે હો ને, કોઈ આપે ને તો પેલા મને પૂછે, અ, ખવા હે કે મને એ કે નહીં ખવાય એમ, ખામ તો વાંધો નહીં કે એમ પૂછે.
હા.
તે તો અહીંથી કોઈ આપે તે લઈ આવે, બિસ્કીટ આપે, કોઈ વસ્તુ ગમે તે આપે તો એ હા, ત્યાં તો ખવડાવે.
જયસિંહભાઈ ને તને ખાસ આપે. એ તો બહુ વાત કરે. મારા બેન નો પોયરો પંદર વર્ષથી માળ પર રહેતો છે, આટલા લાંબી દાઢી છે તેની એમ કે ખબર કે એટલે અમે તેને નહીં ઉઠાડી મૂકીએ.
હમ, હમ, હમ. સાચી વાત.
ઘણા તો વળે ને ઉઠાડી મૂકે, અમને બધી ખબર.
વાત સાચી.
પણ જયસિંહભાઈ કહે તે
ચાલે રો હવે
એને મૂકી આવતા વાત કરી આવવાના છે અમે.
તો મિત્રો, આ રીતના હા ઝુંબેશથી સમજતી ના હતી છતાં પણ એને કન્વિન્સ કરીને એની તમે કદાચ વિડીયોના માધ્યમથી જોઈ શકો કે એટલા આજ સુધી મેં મારી જીવનમાં જીવડા નહીં જોયા હોય એના પગમાંથી જીવડા નીકળ્યા હતા.
ભલે તો ચંપલો નવી લાવી આપેલી છે મેં.
એ પણ મહા મહેનતથી આ ડ્રેસિંગ રૂપે સક્સેસફુલ થઈ ગયું છે.
વિમલભાઈને અમે વાત કે આવું નહીં ચાલે.
અને હવે પછી મને લાગે છે કે એના ડ્રેસિંગમાંથી ફરીથી ડ્રેસિંગ કરાવીએ તો એના ફિઝિકલી એકદમ એ ઓકે થઈ જશે. ત્યારબાદ એનો માનસિકનો આપણે કરશું, પહેલાં એનો ફિઝિકલ. પણ આજે મેં પણ મારા જીવનમાં પહેલી વાર આવું ડ્રેસિંગ જોયું છે. આ બધાના કહેવાય છે કે સંઘ શક્તિ કલિયુગે, કલિયુગમાં સંઘ શક્તિ જ કામ આવે છે. એમના બધાના સપોર્ટ અને સાથ સહકારથી એમનું ડ્રેસિંગ આપણે કરાવ્યું છે. આપણે થોડા સમયાંતર અમારી એક ઝુંબેશ રહેશે. અસ્તુ.